પાટણના બિલ્ડર પરિવારનો એકનો એક પુત્ર હરિદ્વાર નદીમાં તણાઈને ડૂબી જતા મોત નીપજ્યું હતું. નિલેશ વિપુલભાઈ ઠક્કર ઉર્ફે નીલુ, ઉંમર 15 વર્ષ, રહેવા પાટણ જીવરાજ પાર્ક સોસાયટી નામના કિશોરનું હરિદ્વાર નદીમાં ડૂબાઈ જતા મોત નીપજ્યું હતું. નિલેશ ઠક્કર ઉર્ફે નીલુ પોતાના પરિવાર સાથે હરિદ્વાર કથામાં ગયો હતો, ત્યારે કથા પૂર્ણ થયા બાદ મિત્રો સાથે હરિદ્વાર નદીમાં નહાવા જતા નદીમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. નદીમાં નહાતી વખતે નિલેશ પાણીના પ્રવાહમાં તણાયો હતો. હરિદ્વારના સ્થાનિક તરવૈયા અને સ્થાનિક પ્રશાસનની મદદથી 1.5 કલાક બાદ નિલેશ ઠક્કરની લાશ મળી આવી હતી. પાટણ ઠક્કર સમાજ પરિવાર દ્વારા હરિદ્વારમાં કથાનું આયોજન થયું હતું. તેમાં પાટણથી ઠક્કર સમાજના 300 લોકો હરિદ્વાર કથામાં ગયા હતા. બિલ્ડર પુત્રનું મોત થતાં ઠક્કર સમાજમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. નિલેશના પાર્થિવ દેહને લઈ એમ્બ્યુલન્સ પાટણ આવવા રવાના થઈ છે. આજે મોડી સાંજે નિલેશ ઠક્કરનો પાર્થિવ દેહ પાટણ ખાતે લાવવામાં આવશે.